તો છે ને ગાડી જતી નહીં, પુલ બંધ છે, એટલે અમે છે ને ગાડી ત્યાં મૂકી.
મથી ગયો ને
હવે મને ચાલતા મૂકવા આવે પોલીસ લાઈનમાં. આ છે મીટિંગ સામે સ્કૂલ છે આ બધી
શિક્ષણની સ્કૂલ.
અમારી પણ હતી.
આ છે મંદિર.
આ છે મંદિર મહાદેવ. જો આસ્તાની ફિયા છે ને રોટલી બનાવે, ફુવા જોઈ લેજો, ફોઈ શું કામ કરે, જમવાનું બનાવે છે. અને આસ્તાનું મોડું જો.
ફુવા માટે બનાવશે કે લે આસ્તા.
હા, ફુવા અહીંથી પાર્સલ કરી આપશે કે ને ફોઈ. Welcome welcome, પધારો પધારો મારા આંગણે.
આરતી ઉતારો.
આરતી તૈયાર નથી, બાકી ઉતાર દેતા.
મને નહીં આપતા લી.
શું લાયા માસા, શું લાયા? એટલે નથી લાયા.
એટલે ઠગીને આયા છે રડસી.
તો ગાઈસ, ખેતરથી અમે આવી ગયા છે ને બપોરના બે અઢી થઈ ગયા છે અને બીજું છે ને મકાઈ લાવ્યા છે. તો વરસાદમાં મકાઈ ખાવાની મજા જ કંઈ અલગ છે. તો કેટલા દિવસથી હું યાદ કરતી હતી કે જાડીની રજા હોય ને તો ડુંગર વિસ્તારમાં જઈએ, મસ્ત ફરીએ ને મકાઈ ખાઈએ. તો આવી ગઈ હું મારા પિયર અને જીજુ મકાઈ લાવ્યા છે, એટલે ચાલો હવે મકાઈ એન્જોય કરીએ. હું ગઈ હતી બહાર ફોટો પાડવા માટે.
બધા
જો બધા મકાઈ ખાવા બેઠા. અંધારું છે, દેખાતું નહીં બરોબર.
હા, કાજી આની તો લોડા કાજી.
એને પકડા દે.
જો આસ્તા ખાઈ ગઈ બારગુ હાય.
હા, તો આ બાજુ વિડીયામાં આવજે બેટા, પાછળ દેખ ને.
તો રોજ જ આવે ને તો
તીખો બી તોડે.
એ તો તીખું બધું જ ખાય. તો આને બહુ ઠંડી લાગે છે.
કોને?
આ માસી જને
માસાએ કેટલું વેર્યું જો ને.
પોપટ ખાય એવા ખાઈ દો.
ના એરે તાઈ તલી થી હેર આવી.
હમ
સાફ કરવો પડે તો પેલી હું કાલે.
આવું કોણ મકાઈ ખાય હાથમાં દાણા?
ખાઈને ટેસ્ટ લાગે.
હમ યો ખાય તા વાર લાગે બધું.
આવી રીતે મકાઈ ખવાય આમ.
બર્થડે સદી થી આ લગન.
તો યો ન ખાય કોનો યા યા પાલે પાલે.
તી નાસ્તારી પાલો હોય.
હાથમાં દાણા પાડીને ખાઈ જો જીજુ.
આજ કે નામો મોર વાગતો.
આજે બધા છે એટલે એવું કે મમ્મી બે કુછ કામ તો જીજુ પૂરું કર દેતા હોય.
મોર મોર ખાય.
એમ કાકા આયા મયા માલે પાયમ બાપજી કન તો તો રસા બીતી દાદા. હિરિયા બાપજી તાતે હિરિયા રસા બીતી પાય.
મીઠી બીટા
એ પણ આ ધક્કો ખાના કોઈ વાર ના લાગે.
મસ્ત.
બધો આવી હશે એમ.
તો ગાઈસ, આ બાજુ ખબર નહીં હું ચાલે, ક્યાં ચલ રહા હે ઇધર?
जल्दी जल्दी चाय पी के घर पे जा रही हूँ।
કઈ જા હમા
घर।
घर पे जा रही हूँ।
કા કામ છે?
माका पैरन का नहीं का
કઈ ઘરે કઈ નાના છોકરા રડે?
माका पैरन का नहीं का ना जाना।
છોકરી તો હજુ પાંચ વાગે છૂટશે. હજુ તો કેટલા, ત્રણ નહીં વાગ્યા.
કઈ કઈ ત્રણ વાગી ગયા.
તે ડોલ પર નુમડે મેં કીધા
નહીં તો વાંધો વા જઈને પે કપડા ધોવાના.
તો લાંબી તો ભજન નાખવા તારે એ કઈ હુકવા
એક દિવસ પપ્પાના ઘરે રહેવાનું બી હોય. આ જાડી રહેતી નહીં, આ જાડી.
જાડી બી રહે પણ તો ના રહતી.
હમ જાડી તો આવે છે કે ગન્નો
એનો પણ કઈ આ તમારી હોય દવાખાનામાં જાઉં મહિના આપી.
હવે તે નિહારે મોકલના નહીં તાઈ જ ભટો. હા, પછી રાકેશ કઈ કઈ જવાનું, કશે નહીં જવાનું આમ તો પણ નહીં તેવી લઈ જાય જાય તો એ જ ન પડે જાય નહીં નિહારે. આખા જબરી ડાય ખબર પડી કઈ નહીં ખાવાનું તો કજે કઈ નહીં.
મને ખબર છે કે
હમ તીસ કે ફાંસી કરી દે કે આવું.
કોઈ કના નથી તો જાના sadie નાખી દે દુકાન ગઈ.
મને તો લગાવી દે.
તખાન તો નાખ ના કેતા તને
मौसम है बड़ा कातिल.
મેં કહું કે દુકાન ટેન્શન આદો બી આ નીની સાના લાતે
સના મામી ભલે કરશે પણ હે ના જાતે કઈ કઈ ખા
બેંજડા ના તો રસોડામાં તો તે મેં રસોડામાં
હમ
મન પછી કાંઈ ના મળતો.
તારે કદી મધી રસોડામાં જાય એવું જ થાય, કશું ના મળે.
હું એમ હો કે તો તઈ ડાબડા મસાલા ડાબડા બી ટીપણ ને કાંઈ હોય
કેને માસી ને મામી જ કરે, દાદી કરે ના એટલે દાદીને કઈ આવડે ના.
ખટવા ખટવાત જ રહી હોય હા માવારી આવે પછી કાકા ગણજો તતા લગ્ન કરાય.
ની સાલસેલી જેવું હોય તેવું
નાની
મસ્ત બનાવજે ચા.
મેં બનાવો એટલે
તારે
ગળ્યા
નહીં ચાલે.
મસ્ત બનાવવું એવું કે છે, પોતાની તારીફ પોતે જ કરે એવો કોન્ફિડન્સ હોવો જોઈએ.
ગળ્યા ના દેહાવ બીટી હજાર વાજે બીટી હજાર.
જો કેવી મસ્ત લાગે પછી મેં કહું. બધા ચાલ્યા જો, આ બાજુ ચાલ્યા, આ બાજુ હો ચાલ્યા. બાય બાર્ગુ.
અને બીજું ભૂલીશ તો ચાલશે, મોબાઈલ નહીં.
મોબાઈલ ના ભૂલવું જોઈએ.
બાય બાય
બાય કઈ દે માસીને.
બાય બાય.
ઊભો તો રે. તો ચાલો, આવ્યા છે તો ઉપર ફરતા જઈએ. તો મારે જવાનું કઈ નક્કી નહીં થતું. હું વિચારું જ કોની જોડે જાઉં, કેમ કે જાડુએ કીધું કે રાતના આઠ વાગે આવશે. મોન્ટુ નો બોલાવો આવી ગયો. હે, આસ્તા આવતી હશે.
તો આજે હતું ને બળદિયાને ખાવાનું, તે બધું પલળાઈને કાળું થઈ ગયું. જો તો હવે એને ફેંકવાનું જ આવશે. પણ ખેતરમાં બી એટલું બધું કામ હોય ને તો મમ્મી પપ્પા ખેતર જાય કે ઘરનું કરે એવું થાય છે. કેમ કે ભાભી પણ હવે ઘરે નહીં રહેતી, એ પણ નોકરી પર જાય એટલે ઘરે કોણ કરે એવું થઈ જાય. બાકી એક માણસ ઘરે હોય ને તો કર્યા કરે, પણ હવે બધા પોતપોતાના કામ ધંધે છે એટલે બધું બગડી ગયું. હવે આ કરાઠીઓ તો છે ને બાળવામાં કામ આવશે, જો પીગળી ના જાય તો, કેમ કે વરસાદમાં વધારે પલળાય એટલે એ થઈ જશે. મોર નહીં બોલતા લા. તો મોન્ટુભાઈ છે ને આજે બાધા કરવાની હતી એટલે સ્પેશિયલ રજા પાડીને એના ભાઈ જોડે રહ્યા. હા ને, સ્પેશિયલ રજા પાડીને. જો હા મોન્ટુ લસરા એવું છે, નીચે એવું થઈ ગયું. જો અહીંયા ગાડી જો હવે કેવું શીખવાડે,
લે કૂદ કૂદ કૂદને તારે
વધારે પાણીમાં જાય જવા દે તો, અને પડી તારે પછી માસી જ ઉચકશે.
જવા દે. લે વધારે પાણીમાં કૂદ.
એમ એ ઉચકું ના.
કૂદકો મારો, કૂદકો મારે. કેમ કૂદવાનું?
છપ છપ કરો હવે, એવું નહીં ભાગવાનું લી.
દોડવાનું થોડું. લે કૂદ
કીક મારો કીક એવું કે.
કૂદ કૂદો કૂદો. થોડ્યા કાણા જો આમાં દોડ.
જય માતાજી મોન્ટુ મામા, જય માતાજી કર લે
મન તો બી કે કર લેલા તું બી.
દે આ બાજુ હાથ દે. જય માતાજી.
દાદાને
જય માતાજી.
માસા.
મસાન બી કર દે.
હા લટકાવ ના કાના તો જ ભરા. તો ગાઈસ હવે હું ચાયલી પાછી ઘરે.
હા રેવાની અહીંયા. હા જવાની
મામાને જય માતાજી કર લો.
દે મામાને જય માતાજી.
આવે છે
પણ મને દેખાડે, મને યુટ્યુબમાં આવના તું જો
જો અમારી ડબ્બુડી મળી ગઈ. કેમ કોઈ ના કીધું?
શરમ લાગે.
જો સ્કૂલમાંથી છૂટી ગયા. હારું ચાલ, બાય બાય
લે બાય બાય અલી ટાટા ટાટા ટાટા.
બાય. તો છે ને ગાડી જતી નહીં, પુલ બંધ છે એટલે અમે છે ને ગાડી ત્યાં મૂકી. હવે મને ચાલતા મૂકવા આવે પોલીસ લાઈનમાં. મોન્ટુભાઈ ધીમે ધીમે ચાલ ને યાર. હા કઈ છરકેલા તો મચ્છી બતાવે ભાઈ છે ને.
અરે હા હા.
તો બધા છે ને ગાડી ત્યાં મૂકે ને આ બાજુ ચાલતા જાય. અરે બહુ મોટી મોટી મચ્છી જો, કેટલી મોટી મચ્છી છે જો.
તે એકદમ જ બેસી રહી ને એટલે ખબર નહીં પડતી. જો તો જો આ છે રાજપીપળાનો ઓવારો, કરજણ નદીનો ઓવારો, અને આ છે નદી. બહુ બધી મચ્છી છે મોટી મોટી, પણ છે ને કેમેરો યાર કેપ્ચર નહીં કરતો.
ચલો એક મિનિટ ચલો અલી કાલો કાલો બેન અરે ઓય તો
જો ને કેટલી મોટી પરે હલે તાઈ બી પાલ, તાઈ પાલ, આઈ બી પાલ,
એકડા છે પાલતા તાય એટલે ભડી છે.
ઓહો તાઈ છે કડી પાલ. તો આસ્તા જેટલી જેટલી મચ્છી છે.
કડે ભડા છે એટલે પાલતા એટલે ભડા છે
હમ કેટલી બધી કિનારે કિનારે.
એટલે સમજો ડોગ યોગા તન મને તો
હમ હમ
એখাનેও করে।
આ બી આ બી ડોગ છે તાઈન તાઈ થમે રે કે ડોગ ના લે યા બોસે વાલા બીજે હશે ને હન્ને એ ડોકે બોસે.
હમ આઈ બી જાણે છે ને પ્લેન દેખાય. હમ હમ આ તો મયા મીડી દેખાય, ઉપર ભળી ગઈ.
હમ તા ગાય બેન કિલો ભાઈ સરી હશે ને
હમ ચાલો હવે હું પિંકી બેનની ત્યાં બેસીશ, ઝાડુ આવે ત્યાં સુધી. તો એમનું કંઈ નક્કી નહીં, આઠ વાગી જાય એવું કહેતા હતા. એટલું મસ્ત મોસમ છે ને, બહુ જ મસ્ત, મજા આવી જાય બેસવાનો. પણ બેસવાનો ટાઈમ ક્યાં છે? કદા પાછા ત્યાં. આ છે મિતિક્ષાની સ્કૂલ. જો આ બધી
સ્કૂલ આ છે મંદિર.
અમારી પણ હતી. આ છે મંદિર મહાદેવ. જે ભગવાન, એને તો ખાલી જય માતાજી આવડે. ચાલો જો આસ્થાની ફીએ છે ને રોટલી બનાવવાની, ફુવા જોઈ લેજો, ફોઈ શું કામ કરે, જમવાનું બનાવે છે. અને આસ્થાનું મોડું જો.
ફુવા માટે બનાવશે કે લે આસ્તા.
હા, ફુવા અહીંથી પાર્સલ કરી આપશે કે ને ફોઈ. તો ચાલો ગાઈસ, પાછા ઘરે આવી ગયા છે અમે બધે ફરી ફરીને. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે વિડીયો બહુ જ લાંબો થઈ જશે. તો આજે છે ને મન ખુશ થઈ ગયું મારી ફેવરેટ જગ્યા પર જઈને. તો
મમ્મા તારી ફેવરેટ ચલતા પણ એ કોણ છે તારી ફેવરેટ?
હમ હોય ના થાય.
હા, thank you.
તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.